મિત્રો હાલો, ક્યારનો હું પણ વાઈટ જોતો, તમે પણ વાઈટ જોતા. કેટલા 20-25 દિવસ નતા આવતા વ્લોગમાં, એનું રીઝન તો યાર અમારા ભાભી અને ભાઈ જો આવ્યું, જો આવ્યું મયક, મયક ક્યાં ગયું? મયક ક્યાં ગયું? આવ્યું મયક. જો આ કુપાલી રમાડે છે મયકને. જો દીકા
સેન્ડવિચ ખાવા હાલો દોસ્તો એમ.
સેન્ડવિચ કહો મિત્રો. જો એ જો તો થાળીમાં કઈ છે તો નહીં, ક્યાં છે?
ખારી પીડા હજી બને છે આમ.
હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. વેરી વેરી ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો હાલો, આજ થોડો લેટ થઈ ગયો છે, 10:30 વાગી ગયા છે. કેમ કે કાલે ગયો હતો ને એમાં મારે એડિટિંગ એ નહોતું, કાંઈ બધું બાકી છે, વિડીયો પણ અપલોડ કરવાનો બાકી છે. તો મિત્રો થાકી ગયો તો હા, આખો દી તડકા નકા રખાતા હોય. જંગલ સફારી ગયા હતા, આંબરડી પાર્ક ગયા હતા. નો વિડીયો જોયો તો આની પહેલાંનો વિડીયો જોઈ લેજો, મજા આવી જશે તમને. સિંહ જોવા ગયા હતા, સિંહ. અમારી મમ્મી જો શું બનાવો છો
ગમે તો લાઈક કરજો, શેર કરજો આગળ વધજો.
અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મમ્મી જો અત્યારે બનાવે છે રીંગણાનું શાક અને બીજું શું
રોટલા બનાવવાના, રીંગણાનું શાક.
એવું છે મિત્રો, તો બનાવી નાખો ફટાફટ. મિત્રો હાલો, આપણે મસ્ત ખાઈને બાર નવરા થઈ ગયા છીએ, નાસ્તો ખાઈને બાર નાસ્તો કર્યો ખાલી કે તો કાંઈ બીજું કાંઈ કર્યું નથી.
ખાઈ લીધું.
મમ્મી ખાધું નથી, મમ્મી લોટ બાંધે છે.
લોટ બાંધવાનો છે રોટલા.
અને હા, કહેવા રહી ગયું છે અમારે ભાઈ ને ભાભી મિત્રો બાબરા ગયા છે. મહેક દીકો તમે કહેતા ને કેટલા દિવસની કોમેન્ટ આવે છે, 10-20 દિવસની કે મહેક ક્યાં છે, ભાઈ ભાભી ક્યાં છે? તો આજ તમને રિવીલ કરી દઈએ. હમણાં આવે એટલી વાર છે, જોવો તમે, વાઇટ જોવો, વાઇટ જોવો અને વાઇટ જોવો, મજા આવશે. હાલો જો આ મમ્મીએ છે ને આંબલી પલાળી છે, પલળી ગઈ છે મમ્મી, પલળી ગઈ છે મમ્મી. આમળ વાળું અમારે પીવાનું છે ઉનાળાનું, ઠંડા ઠંડુ કુલ કુલ, ઠંડુ ઠંડુ કુલ કુલ. જોવો પાણી બધું કરી નાખો ને પછી મને ફટાફટ આમ જો સોળી નાખો. તો મિત્રો જુઓ તમે, આમળવાળું તૈયાર થઈ ગયું છે. એના બીન મેં બધું અહીં કાઢ્યું છે. એમાં જો આપણે નાખવાનો છે ગોળ, મસ્ત મજાનો. આટલો ગોળ હજી થાય કે નહીં, પછી આમાં ગોળ નાખી મિક્સ કરીને પછી આમાં નાખી દેવાનું પાણી, એટલે કયું ફ્રીજનું ઠંડુ પાણી અને થોડોક ગાંગડા બરફ, એટલે આપણે મસ્ત થઈ જાય ઠંડુ ઠંડુ. ઉનાળામાં મજા આવે પીવાય. હાલો તો હું ફટાફટ તૈયાર કરી નાખું. હાલો મિત્રો હાલો, ક્યારનો હું પણ વાઇટ જોતો, તમે પણ વાઇટ જોતા. કેટલા 20-25 દિવસ નતા આવતા વ્લોગમાં, એનું રીઝન તો યાર અમારા ભાભી અને ભાઈ બાબરા થયા છે, હટાણું બધું કરી આવ્યા છે મિત્રો. મસ્ત મસ્ત શું શું લાવ્યા છે પહેલાં કયો અમને.
એટલે
હે
નાઈટ પેન્ટ.
9 પેન લેવા જો, એક મારું છે, એક ભાઈનું છે, અને આ બ્રેડ લેવા છે. બીજું આ જો ગેસ માટે લઈને આવ્યો સ્પેશિયલ. આનું શું હે?
150ના બે મિત્રો. જો
એક આ રિંગ કુકરની,
આ કુકરની રિંગ લેવા છે, કેમ કે ખરાબ થઈ ગયું છે, અમારે રસોઈ બનાવવામાં ખરાબ થઈ ગયું છે એટલા માટે. હવે બીજું શું?
એકની સળિયું
આ મયંકના કપડાં લેવા મિત્રો. જો મયંક દીકો હુઈ ગયો છે મિત્રો અત્યારે. હવે કેમ બતાવું મયંક?
સળિયું
એ નાની નાની જો નાની નાની લેંગી શેડ્યુ લઈને આવ્યા છે. વાહ જો મિત્રો કપડાં તો હે
આને સાફ કરવું પડે આમ જો તો.
અને એક આ રીતે એક આ ગંજી લીધી હતી તમારી જેવી ગરમીની પહેરાવા.
એ ફિટ કરવા મળ્યો ભાઈ એક જો આવડી જ તે ગંજી મિત્ર મારી જેમ શોખીન મયંક દીકા.
હા, અને તમારા ભાઈ બે સડી લીધી.
હા પાછું હું બતાવી દીધું.
હા, મેં એકની સડી લીધી
હાલો મિત્રો બધું વસ્તુ લેવી છે. બ્રેડ આ શું બનાવે છે?
અને એક મેં ટોપી લીધી તડકાની,
વાહ ટોપી પણ જો મયંકની લાવો તો મિત્રો. મયંકની ટોપી છે, હું પહેલો કરી
અને મેં આ લીધી દીકરી
એવું
2000 રૂપિયા બગડની.
સડા તૂટી ગયા હતા ને તે આ
હાલો હાલો
સડા લીધા છે
હાલો
મેં દીકરી હાટુ આ કેટલી લીધી
હલા મગના.
એવું છે. વાહ આ કેવો મસ્ત છે જો મયંકને તો મિત્રો.
2 થી 200 રૂપિયાની.
2થી 200 ના સરસ. તો મિત્રો એવું છે, વિડીયો નતા આવતા એનું કારણ મિત્રો કે થોડો ઘરમાં પ્રોબ્લેમ હાલતો હોય, ઘરે ઘરે થોડોક પ્રોબ્લેમ હોય એટલા માટે બધો સોલ્વ થઈ ગયો છે. હવે રેગ્યુલર વ્લોગમાં આવે છે મયંક દીકુ બધા ભાઈ ભાઈ બક બક વિડીયો આવતે હશે પણ બોલતા નથી, બોલવું જોઈએ ને.
હા
અને મારો ટોપો પહેર્યો છે.
હવે શું કીધું?
મેં દીકરો ઘરમાં છે.
શું કેવું તમારે? હું છે મિત્રો, ઠાક તડકો કેવો છે બહાર જો.
પેલા નહીં હોય ત્યારે તડકાની મજા આવે.
પપ્પા અને મમ્મી અંદર જમે છે, આપણે પણ ખાવા જવું છે બપોરા કરવા. હાલો છે, હાલો હવે મિત્રો માં એક દીકરો જો જાગી ગયું છે જસ્ટ, હજી ખાતા જ હતા અહીં બધા.
આપણે જે ઘરે ખા
જો પપ્પાએ ખાઈ લીધું છે, આમાં ખાવા બેસવાનું છે. મમ્મી પણ ખાય છે, બપોરા કરે છે. હે દીકુ જો આવ્યું, જો આવ્યું મયક, મયક ક્યાં ગયું? મયક ક્યાં ગયું? આવ્યું મયક જો. આ કુપાલી રમાડે છે મયકને જો. દીકા કેતા મોટો દીકો થઈ ગયો જો અમારે તો, મોટો દીકો થઈ ગયો છે.
ભારી એવું લાગે, ભારી હોતો લાગે.
હે ભારે ઉતર લાગે
જો તો આમ એક હાથી લ્યો તો
તો વજન લાગે ને દીકા.
થાય કે ન થાય? કોકની સીટી લેવી થાય કે ન થાય?
કુકરની
હા, આ સીટી હું પટ્ટી ઓલે શું કહેવાય, રિંગ
રબર રબર રંગ રિંગ પગ પગ આમ દીકા.
રિંગ લાવી બે ઓલા લાવ્યા ગેસના
હાલો મિત્રો ખાઈ લઈએ પછી નાવા જવાનું. મારે વિડીયો જ અપલોડ કરવાનો છે.
તમે બે ના
આવ્યું બફીંડું છે ને
ટીપુડી એવી ટીપુડી.
ટીપુડી.
સમજો આમ પગ અડી જશે, રહેવા દે.
મિત્રો મસ્ત કામ નવરા થઈ ગયા. આમાં એક દીકો જો બેસી ગયું છે જો, એના કપડા નવા નવા પહેરાવી દીધા છે. મેં વળી કા લો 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 લો. હા એને ઊભું થવું ઊભું ગમે મિત્ર. તો ઊભું કરો, બેહવું ન ગમે, ઊભું થવું ગમે. હા મિત્ર એ ટોપી પહેરાય રોયા રોય કરાયું. હે એવું છે જો, પણ મોટી ટોપી લેવાઈ ગઈ થોડીક.
થોડીક મોટી લેવાઈ ગઈ. કે દઉં કે આ કેમ થાય?
હવે દેખાતું જ નથી, પણ હવે દેખાણું છે.
તીર્થતી હે પણ કે મેં એકદમ તીર્થતી ગયા ગરમી થાય રે મમ્મી, હોય જવું છે કે.
કેતા સમજ્યો? હા, એની ટોપી મિત્રો તો વાહ, એ રહેતું નથી મિત્રો. ફેફસી ફેફસી, હાલો ફેફસી ખાવા મિત્રો. જો લાજવાબ તમને બતાડું, જો કેટલી જામેલી પડી છે આપણે અંદર. હા, વરાળું નીકળો મિત્રો. આમ કોક પલેલી નથી, કોક જે જામી નથી બરોબર. આ જામી ગયેલી છે જો બરફવાળી ફેફસી.
અમે મમ્મી આવડી ખાધી.
હે
અમે મમ્મી આવડી ખાધી હતી.
એવું છે મયંક દીકુ, એલા ફેફસી ફેફસી.
હા હા, એની એક કરતી
ઓ ઓહો હો ઓહો, તોફાની છોકરો અમારે. એ કાંઈ પીડો છે, એ કાંઈ પીડું છે જો. હે આ નો ખવાય દીકા, શરદી થઈ જાય તારે.
ઓલી કૃપાને થોડીક નોસાડી
આલે હે
થાય કે થાય
ખાવી ફેફસી?
ના ના.
તો કાંઈ નહીં.
નથી ખાવી? ખાવી છે? હાલે લાવ, હાલો આને દઈ દો, દઈ દો, દઈ દો.
લાવ મને આપી દે, લાવ મને આપી દે. ખાવી છે? હે
ખાવી છે? હે તો લઈ લે ને દીકા.
હા,
લાય હું દઈ દઉં.
પાતળી છે
હા, અડરુક અડરુક, હાલ્યા દીકા હાલ્યા. ઠંડી છે ને?
તો પટલાવે દે પાછું.
ઠંડી છે દીકા? તો કહી દે લાઈક શેર અને
લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હરખું બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શું બનાવવાનું છે આજે? હા, સેન્ડવિચ લેવા મિત્રો, સેન્ડવિચ. એટલે જો બધું વસ્તુ લેવા છે. જો મરચાં લેવા છે, બસ મહાલક્ષ્મી, પછી લાજવાબ ચટણી અને અહીંયા છે ને બટેટા બફાય છે આપણે. હાલો હવે છે ને હમણાં બને એટલે વાર છે, મજા આવી જશે. હાલો
મને જો હતા.
એ શું બને? પંજાબી. જો મિત્રો અમારે છે ને આ જો વાહ સાડી પહેરતા શીખે છે જો, એમ જોઈએ. જો વાહ, ધોતિયું બનાવ્યું, ધોતિયું. અને આ રેડી રાડ તું છે મારે મયંક દીકરો.
ચાલ લાગજે.
ઓહો ઓહો, આ શું છે કુપાલી? નામ હું?
પડી જાય, પડી પડી જાય, પડી, સમજો, પડી જાય, પડી, તું સમજો તો હરખું રાખ. જો આપણો આ આપણે છે આ ચુંદો કહેવાય સેન્ડવિચ માટેનો.
એ કરીમાં રહેવા દે.
અને છે ને આ જો સેન્ડવિચ તૈયાર કરે છે ભાઈ, મસ્ત. આ સેન્ડવિચ લાવેલા છે, અમે કાલે લાવ્યા હતા. આજે પ્રોગ્રામ છે સેન્ડવિચનો. મશીન પણ આવી ગયું છે, બધું છે, પીડ્યું છે. હાલો હમણાં જો હમણાં પથોડાટી બનાવીને ખાવા મળો. આ ખુશ થઈ ગયું છે અમારે તો
સેન્ડવિચ ખાવા હાલો દોસ્તો એમ.
<laughs> સેન્ડવિચ ખાવા મિત્રો. જો એ જો તો થાળીમાં કંઈ છે તો નહીં ક્યાં તે
થાળીમાં કઈ છે તો નહીં.
હારી ભીડ હજી બને છે આમ.
મિત્રો અહીં લેવા છે. મશીન છે ને નાનું છે એનું, જો ભાઈ નાનો છે એટલે અમારે ફ્રીજમાં ચડાવી દીધું છે. આ કેવું લીલું થઈ જાય ને,
આ છે
બોલ છે.
આ લાલ થઈ જાય ને ત્યારે ટું એવું બોલે ને,
હા,
બોલે નહીં.
નથી બોલતું.
એવું અવાજ આવે ને, આવે ને કહું કેમ
ક્યાં તે જોઈ?
એવો અવાજ આવે?
ક્યાં જોઈ છે?
હા છે ને, આપણે અહીં જ કર્યું હતું એ અંજુ ભાભીને લઈ આવ્યા ત્યારે.
હાલો ભાઈ, હાલો મિત્રો, તૈયાર.
કરશન કરશન છે ની વાત.
ગાંડું થઈ ગયું અમારે. તો મિત્રો જો આ રીતના મૂકી દેવાનું, પછી છે ને ફિટ કરી દેવાનું. અને આ ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે. હા, કુપાલી બહુ ગરમ છે. હમણાં છે ને ચટણી યારે ખાવાના છે આપણા લાજવાબ બહાર બધા ભેગું હો. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો આ નાની નાની છોકરીઓ પણ કહે છે, સોડી એમ કહે છે સબસ્ક્રાઈબ કરો, તો કરી દો ફટાફટ સબસ્ક્રાઈબ તમે. હાલો સેન્ડવિચ ખાવા માટે ચટણી લાજવાબ અને હારે છે આપણે સેન્ડવિચ. અને મમ્મી જો આ દીવો કરે છે.
કેન્ડી.
હો સાકુ કટિંગ કરી. ચાલો તો મિત્રો દીવો મમ્મી કરી લે એટલે સાથે બે, પણ મને ભૂખ લાગે છે, હું તો ખાવા માંડું છું. ચાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા, મજા આવી ગઈ. બ્રેડ ખાવા. મમ્મી તમે આ બીજું આ સેવનું શાક બનાવી, રોટલી બનાવી હતી? બ્રેડ બ્રેડ. આ જો અમારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવે છે મિત્રો અત્યારથી. જો જો જેઠિયો જોવે જેઠિયો. ચાલો મિત્રો વિડીયો ત્યાં એન્ડ કરી નાખીએ, મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને જેમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.